Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું મસાલા ખીચડી. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે કુકરમાં 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી એમાં રાઈ નાખીશું. રાઈને બરાબર ફૂટવા દઈશું. ત્યારબાદ 1 ચમચી જીરું નાખીશું. હવે આપણે આમાં 6થી 7 કળી લસણને ક્રશ કરીને નાખીશું. લસણને થોડા આપણે બ્રાઉન થવા દઈશું. ત્યારબાદ હાફ કપ જેટલા વટાણા છે એ નાખીશું. ગાજર છે હાફ કપ એ નાખીશું. એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ મસાલા ખીચડી એકદમ ફટાફટ બની જાય છે અને આપણે કુકરમાં બનાવીશું એટલે ઝટપટ તૈયાર થઈ જશે. હવે આપણે આમાં એક નંગ બટાકું નાખી દઈશું. મિક્સ કરી લઈએ. આને આપણે ડિનરમાં બનાવી શકીએ છીએ. એકદમ ફટાફટ બની જાય છે એટલે ડિનરમાં, અને ખીચડીમાં બધા વેજીસ પણ છે એટલે એક કમ્પ્લીટ મીલ જેવું ફીલ થાય આપણને. 2 નંગ ટામેટાં છે, થોડા મોટી સાઇઝમાં ટામેટાને કટ કરવાના. મસાલા નાખી દઈએ. અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. સારી રીતે મિક્સ કરી લઈએ મસાલાને તેલમાં. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું હાલ.
હવે શિંગદાણા છે અહીંયા 1/4 કપ જેટલા, એ નાખીશું. સાથે મગની ફૂતરાવાળી દાળ છે હાફ કપ, એને મેં ધોઈને 10થી 15 મિનિટ પલાળી રાખી હતી. 1 કપ ચોખા છે, ચોખાને પણ ધોઈને 15થી 20 મિનિટ પલાળી રાખ્યા હતા. તે ચોખા અને દાળ બંને નાખી દઈશું. મિક્સ કરીને આપણે એમાં ગરમ મસાલો નાખી દઈશું 1 ચમચી. તો આપણું જે ખીચડીનું મિક્સચર છે એકદમ રેડી છે. હવે આપણે આમાં પાણી એડ કરી દઈશું. તો અહીંયા મેં 3થી 3.5 કપ જેટલું પાણી લીધું છે. આપણું જે ચોખાનું મિશ્રણ છે એની ઉપર 1થી 1.5 ઇંચ જેટલું પાણી રહે એટલું આપણે પાણી આમાં નાખીશું. તો પાણી તમે તમારા ચોખાની પ્રકારના મુજબ ઓછું વધારે નાખી શકો છો. હવે આપણે લીડ બંધ કરીને 2 સીટી આની લઈ લઈશું. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે 2 સીટી લેવાની છે. હવે મેં કુકર ખોલી લીધું છે, તમે જોઈ શકો છો આપણી ખીચડી એકદમ સરસ તૈયાર છે, એકદમ પરફેક્ટ રીતે કૂક પણ થઈ ગઈ છે. તો આપણી ગરમા ગરમ મસાલા ખીચડી રેડી છે. હવે આપણે આને સર્વ કરી લઈશું. તો ગરમા ગરમ મસાલા ખીચડી સાથે લસણની ચટણી અને સલાડ મેં સર્વ કર્યું છે. તો આ રેસીપી એક વખત ચોક્કસ ટ્રાય કરજો, એકદમ ફટાફટ બની જાય છે અને ટેસ્ટી છે એકદમ. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.